સુરતમાંથી ત્રણ વર્ષથી ફરાર એવા હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતમાં દિવાળીના તહેવાર પૂર્વે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોન્ટેડ ગુનેગારોને ઝડપી પાડવાની ઝુંબેશ ચલાવી છે, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ત્રણ વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપીએ તેના સાગરીતો સાથે મળી અને સોનામાં રોકાણ કરવાની લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ કેસમાં પકડાયેલા આરોપીની મોડસ ઓપરેન્ડી ઘણી ચાલાકીભરી હતી, જેમાં વિશ્વાસ કેળવી અને મોટી રકમ પડાવવામાં આવતી હતી. તો સુરત ક્રાઇમ બ્રાન્ચે ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નવ્વાણું લાખના છેતરપિંડી કેસમાં આરોપી વૃષલ ચિન્નુભાઈ વોરાની ધરપકડ કરી છે. આરોપી સુરતના પાલ, અઠવાલાઇન્સ અને અડાજણ સહિતના પોશ વિસ્તારોમાં રહેતો હતો અને મૂળ થરાદનો વતની હતો. આ ટોળકીની ગુનો કરવાની પદ્ધતિ એક ચોક્કસ પેટર્ન ઉપર આધારિત હતી. વૃષલ વોરા અને તેના સાગરીતો, જેમાં તેની બહેન પરી ચીનુભાઈ વોરા અને બનેવી સંજય ભીમજીભાઈ સોની સામેલ હતા, પોતાને સોનાના મોટા વેપારી તરીકે રજૂ કરતા હતા. સૌથી પહેલા તેઓ ફરિયાદી સાથે મિત્રતા કેળવતા અને ધંધાકીય સંબંધો બનાવતા, જેથી તેમનો વિશ્વાસ જીતી શકાય. તેઓ ફરિયાદીને માર્કેટ ભાવ કરતાં ત્રીસ ટકા ઓછા ભાવે સોનું મળતું હોવાની સ્કીમ આપતા હતા. શરૂઆતમાં તેઓ ફરિયાદીને ઓછી કિંમતે થોડું સોનું આપી અને વિશ્વાસ તેમજ ભરોસો કેળવતા પણ હતા. આ પહેલો નફો જોઈ અને ફરિયાદીને આ સ્કીમ સાચી લાગતી. જ્યારે વિશ્વાસ સંપૂર્ણ રીતે બંધાઈ જાય ત્યારે તેઓ ફરિયાદી પાસે એક સાથે મોટી રકમનું રોકાણ કરાવી લેતા હતા. તો એકવાર રકમ મળી ગયા પછી આરોપીઓ ફરિયાદીને નફો કે મુદ્દલ આપતા ન હતા. ફરિયાદી દ્વારા રૂપિયા પાછા માંગવામાં આવે તો તેમને અન્ય કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા હતા. તો પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ ગુનામાં સામેલ મુખ્ય આરોપી સંજય ભીમજીભાઈ સોની તાજેતરમાં જ પાલનપુર એલસીબી દ્વારા ડીસા ખાતેથી લાખો રૂપિયાની ડુપ્લિકેટ not સાથે પકડાયો હતો. આ સંજોગો દર્શાવે છે કે આ ટોળકીની ગુનાહિત પ્રવૃત્તિઓ માત્ર સોનાના ચીટિંગ સુધી સીમિત ન હતી, પરંતુ તે નકલી ચલણી નોટોના વેપાર સાથે પણ સંકળાયેલો હતો. આ ટોળકીએ ગુજરાતમાં ઘણા લોકોને સસ્તામાં સોનું આપવાની લાલચ આપી અને રોકાણ કરાવવાના નામે છેતરપિંડી કરી હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર ઘણા લોકો આ ટોળકીનો શિકાર બન્યા છે અને તેની વધુ તપાસ ચાલુ છે. વૃષલ વોરા છેલ્લા ત્રણ વર્ષથી વોન્ટેડ હતો અને કોર્ટે તેની વિરુદ્ધ સીઆરપીસી સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડી અને કોર્ટમાં રજૂ કર્યો હતો અને તેર ઓક્ટોબર બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવ્યા છે. હાલ આરોપીની વધુ પૂછપરછ ચાલી રહી છે, જેથી ગુજરાત રાજ્યમાં આ ટોળકીએ આચરેલા અન્ય ગુનાઓ અંગે માહિતી મેળવી શકાય.